અને રાંદેર પોલીસે સોથી વધુ સીસીટીવી ચેક કર્યા હતા તો બાળક સાત કિલોમીટર જેટલું ચાલતા ચાલતા દૂર નીકળી ગયો હતો ગુમ થયેલા માસૂમ બાળકને પોલીસે દસ કલાકમાં ભારે મહેનતથી શોધી કાઢ્યો હતો રાંદેર પોલીસે સીસીટીવી ચેક કરવાની સાથે જાહેરમાં લોકોને ફોટો બતાવી બાળકને ક્ષેત્રપાલ દાદાના મંદિર પાસેથી શોધી કાઢ્યો હતો તો બાળક ચાલતા ચાલતા થાકીને સુઈ ગયો હતો હાલ તો પોલીસે બાળકને પરિવારને સુપ્રત કરતા પરિવારે પોલીસનો આભાર માન્યો હતો